અને ત્યારબાદ આ મોટી જબર એક તવો છે, એમાં બધી રોટલી, આ ઝડપ જોવો તમે ખાલી કેવી રીતે બનાવે છે. અને આવી રીતે અહીંયા રોટલી બનાવવામાં આવે છે. તમે વિચાર કરો કે કાલે કેટલા ભક્તજનો આવવાના છે ને અત્યારે તેની આ તૈયારી તમે જુઓ, કેટલો આખો રૂમ એ ખૂબ જ મોટો છે. અને તો આ બેનનું ઇન્ટરવ્યુ લીધું છે, જોવા એ ઘી ચોપડે છે.
અરે ભાઈ, અમને ભાઈ અહીંયા બહુ બગદાણા બહુ સારું લાગ્યું છે. સેવા કરવાનો એટલો બધો મોકો બાપાએ આપ્યો છે, બહુ મજા આવી.
બહુ મજા આવે, એન્જોય.
એન્જોય, bapa sitaram.
બાપ
એટલે શું છે, કાલ લાખથી 1.5 લાખ મળે રસોઈનું તૈયાર કમ્પ્લીટ કરેલું, બરોબર છે. અને જે શાક જે અત્યારે રીંગણા તમે ભાળો છો, એ રીંગણા બધા તમામે તમામ બધા રીંગણા લોકો ભેટમાં દઈ ગયા છે.
ભેટમાં દઈ ગયા છે.
હા, એક.
હેલો મિત્રો, નવા વિડીયોમાં ફરી વાર તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ બગદાણામાં જે ધમધમતું રસોડું, યાની કે કાલે છે ગુરુ પૂનમ, તો આજે બધી તૈયારી છે થઈ રહી છે. તો એ આજે હું તમને દેખાડવાનો છું. વિડીયોમાં બન્યા રહેજો અને કમેન્ટમાં bapa sitaram લખવાનું ભૂલશો નહીં. તો આ સેંકડોની સંખ્યામાં એમ કહેવાય કે રીંગણા છે, તમે જોઈ શકો છો ઠેઠ સુધી. અને આ બાજુ બટેટા છે. તો આ બધો સ્ટોક તમને દેખાય છે ને એ શાક બકાલાનો છે, જેથી કરીને કાલ ગુરુ પૂનમ છે એ માટેનો સ્ટોક કરવામાં આવ્યો છે. તો આજે રસોડું કર્યું હશે, આ તમે ખાલી શાક બકાલું જોઈને તમે અંદાજ કરજો કે કાલે કેટલા ભાવિ ભક્તો આવવાના છે. તો એ ઘણી સંખ્યામાં દાદા પણ બેઠેલા છે, જોઈ શકો છો, અને ખૂબ સરસ સેવા કરી રહ્યા છે. તો જોઈ શકો છો અત્યારે પાર્સલ થઈને રસોડામાં જાય છે બધી વસ્તુ. આ બધો સ્ટોક છે શાક બકાલાનો, કેળા છે, રીંગણા છે, બટેટા છે. હજી અંદર છે, હજી તો આપણે બહારની સાઈડ છીએ, હજી તો આપણે અંદર જવાના છીએ રસોડા તરફ. અને આ જોઈ શકો છો તમે કેટલી સંખ્યામાં રીંગણા છે. આ તમે જોઈને છે ને ત્રાસ પામી જાઓ. આ મિત્રો કેટલી 3-4 ખટારા ભરે છે ને એટલું શાક બકાલું છે. આ મિત્રો તમે જોઈ શકો છો એ બટેટા છે, ઠેઠ સુધી બટેટા છે એકલા. આમ જોઈ શકો છો તમારો જ્યાં નજર પોગે ને ત્યાં સુધી એકલા બટેટા છે. આ ગાજર છે સલાડ કરવા માટે. તો આજનું શાક બકાલું જોઈને તમે અંદાજ કાઢજો કે કાલે કેટલા ભાવિ ભક્તો આવવાના છે. તો ત્યારબાદ આ બાજુ દૂધી પણ એવું છે, તો આપણે એ પણ જોવાના છે. તો આ છે રસોડું અને આ છે સ્ટોક રૂમ, જ્યાં એમ કહેવાય કે નોખી નોખી મીઠાઈ છે એ અહીંયા ઇન્સ્ટોલ કરવામાં આવે છે. ત્યારબાદ આ છે દૂધિયા અને અહીંયા પણ રીંગણા તમે જુઓ. તો આ સંપૂર્ણ આખો ભાગ છે ને એ શાક બકાલાનો જ છે. અને અહીંયા માતાઓ બહેનો બેઠા છે અને એ એમ કહેવાય કે શાક બકાલું સુધારવામાં જે કાંઈ કામ કરવાનું હોય એ લોકો અહીંયા કરે છે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ રસોડાયા. રસોડા એમ કહેવાય કે મીઠાઈ પ્રસાદીના જે સ્ટોક કરવામાં આવે છે, તમે ખાલી સ્ટોક જોશો ને તોય તમને અંદાજ લાગી જાય કાલે કેટલું માણસ હશે. તો એ જોઈ શકો છો આ બધી મીઠાઈ છે અને અહીંયા ફરમા પડવાનું કામ ચાલુ છે, જોઈ શકો છો. તો આ બધી ચોકી છે. તો આવી રીતે આ બધી ચોકી છે, જોઈ શકો છો. અને આ છે સુરમાના લાડવા. દાદા સરસ મજાની સેવા કરે છે. જુઓ આજે કેટલી ઉંમર છે તો આમ કડસલી નથી પડી દાદાને સેવા કરી કરી. તો દાદા ક્યાંથી આવો છો? હાથ થપથી ઠેઠથી આવે છે ને ભાઈ સેંકડોની સંખ્યામાં એમ કહેવાય કે સેવા કરતા હોય છે. 90 કિલોમીટર થાય. તો જો બધા ફરમાં પાડી રહ્યા છે, અત્યારે પીસ પાડે છે. તો ત્યારબાદ આપણે મિત્રો જે સ્ટોક કરેલો હોય રૂમની અંદર જે પ્રસાદનો, એ આપણે જોવા જઈ રહ્યા છીએ. તો આ મિત્રો જોઈ શકો છો આખો રૂમ એમ કહેવાય લાડવાનો ભરેલો છે, આખો રૂમ. તો આ મિત્રો લાડવાનો રૂમ ભરેલો છે. તમે વિચાર કરો કે કાલે કેટલા ભક્તજનો આવવાના છે ને અત્યારે તેની આ તૈયારી તમે જુઓ, કેટલો આખો રૂમ એ ખૂબ જ મોટો છે અને પ્રસાદનો રૂમ ભરેલો છે લાડવાનો. ત્યારબાદ આપણે અવારનવાર બીજી જે ચોકીઓ છે એ પણ જોવાના છે અને રસોઈ કેવી રીતે બને છે એ પણ જોવાના છે. તો હાલો હવે આપણે જઈ રસોડા તરફ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ બીજા રૂમમાં અને બીજા રૂમમાં આપણે જોઈએ છીએ કે કાકાની પીસ પાડે છે, બટકા કરે છે. ત્યારબાદ અહીંયા પણ જોઈ શકો છો આવી રીતના બટકા કરવામાં આવે છે. અને ત્યારબાદ આ પણ લાડવા છે પ્રસાદ, અને આવી રીતે અહીંયા બટકાનું કામ ચાલુ છે, જોઈ શકો છો.
જોયેલો જ છે ભાઈ.
અને આ બાજુ સ્ટોક છે, એમ કે સુરમાના લાડવા છે. તો આ બીજો રૂમ હતો. હવે આપણે જઈએ છીએ રસોડામાં, જ્યાં રસોઈ બને છે, દાળ ભાત છે વગેરે વગેરે સબ્જી છે. તો ત્યાં આપણે જોઈને જોઈએ કેવી રીતે બને છે.
તો અહીંયા ઘણા માતાઓ પણ બેઠા છે અને પાસ લગાડીને બેઠા છે અને અહીંયા ખૂબ સરસ સેવા કરી રહ્યા છે દાદીમાઓ બધા. તો જોઈ શકો છો, શાક બકાલું કે ગમે એ સબ્જી જે સુધારવાનું હોય એ આ બધી માડિયું કામ કરે છે ભાઈ. તો ખરેખર તમારે જે મોઢે કોળીઓ આવે છે ને એ ખરેખર આ સ્વયંસેવકોનો ધન્યવાદ દેવો પડે કે 200 200 250 250 કિલોમીટરથી અહીંયા સેવા કરવા આવે છે. તો હવે આપણે ફટાફટ અંદર જઈએ અને અંદરની વ્યવસ્થા શું છે એ હું તમને દેખાડું. બોલીએ બજરંગદાસ બાપાની જય. તો મિત્રો અહીંયા મોરબી સુધીના એમ કહેવાય સ્વયંસેવક આવે છે અને સેવા કરે છે. તો કયું ગામ તમારું?
મોરબી.
મોરબીથી કેટલું થતું છે?
275 કિલોમીટર.
275 કિલોમીટરથી અહીંયા સેવા કરવા આવેલા છે. જોઈ શકો છો, એક સરખા તમને આવી રીતના ટી શર્ટ જોવા મળશે આખા મંડળના. તો ખૂબ સેવા કરીને કેવો અનુભવ થાય છે તમને?
બહુ આનંદ.
બહુ આનંદ થાય છે. તો હવે આપણે ફટાફટ રસોડામાં જઈએ અને જોઈએ કઈ રીતે રસોઈ બને છે. બોલીએ બજરંગદાસ બાપાની જય.
બાપાની જય.
તો મિત્રો આ બેનને આપણે પૂછીએ કે બેન શાક બકાલું કેટલું કશે અહીંયા?
તો મને તો કોઈ આઈડિયા નથી સાહેબ.
આઈડિયા નથી એટલું શાક બકાલું છે. વિચાર કરો તો આ કાલનું રસોડું કેવડું છે
હિસાબ કે બાપાના ઓલામાં કઈ ન શકીએ આપણે, બાપાના ઓલામાં કે કેટલું શાક બકાલું ગણીએ એટલું ઓછું છે, એટલું ઓછું છે.
છે અહીંયા ગણી ગણી ગણાય ને વીણું વીણાય ને અડલો.
હે, અમારું ગામ રાજકોટથી.
અને ક્યાંથી આવો છો તમે? રાજકોટથી આવે છે. અને કેવું લાગ્યું બગદાણા આવી?
બગદાણા એટલે બહુ સરસ, ભૂલી જાય અમારું ઘર રાજકોટ જ ભૂલી જાય એવું બગદાણા છે.
વાહ ભાઈ વાહ.
bapa sitaram, બાપાની જય.
બોલીએ બજરંગદાસ બાપાની જય.
અહીંયા અમે સેવા આપવા આવ્યા છીએ.
સેવા કરવા આવેલા છે રાજકોટથી.
Thank you sir.
તો અહીંયા પણ રીંગણા છે, આ જોઈ શકો છો. અને આ છે મીઠો લીમડો અને કેળા પણ પીડ્યા છે. તો આવી રીતે મરસા છે. બહાર પણ મેં તમને સ્ટોક દેખાડ્યો. ત્યારબાદ અહીંયા બધી રસોઈ બને છે. અહીંયા રોટલીનો વિભાગ છે, સામે દાળ, શાક અને ભાતનો વિભાગ છે, એ આપણે જોવાના છે. તો ફાઇનલી મિત્રો લાખો લોકો માણસે જે રોટલી બનતી હોય છે પ્રસાદીમાં, તો એ અહીંયા બને છે. તો આપણે એ જોઈએ હવે કે કેવી રીતે રોટલી બને છે. તો આવી રીતે રોટલી બનાવવામાં આવે છે ને સેંકડોની સંખ્યામાં એમ કહેવાય કે રોટલી બનાવે છે. જોઈ શકો છો, અહીંથી શરૂઆત થાય, આ ભાઈ લોટ કેળવે છે, ત્યારબાદ નાના નાના ગુંડલા થાય અને અહીંયા તેલવાળા કરીને અહીંયા મૂકતા જાય ને સામે વણતા જાય. હવે આપણે જઈએ સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. તો આ બધી ટીપું છે જેમાં રોટલી નાખેલી છે અને અહીંયા આ ભાઈ છે ને ઘી સોપડે છે. અને ત્યારબાદ આ મોટી જબર એક તવો છે, એમાં બધી રોટલી, આ ઝડપ જોવો તમે ખાલી કેવી રીતે બનાવે છે.
અને આવી રીતે અહીંયા રોટલી બનાવવામાં આવે છે. તો આ બેનનું ઇન્ટરવ્યુ લીધું હતું, જો એ ઘી ચોપડે છે.
અરે ભાઈ, અમને ભાઈ અહીંયા બહુ બગદાણા બહુ સારું લાગ્યું છે. સેવા કરવાનો એટલો બધો મોકો બાપાએ આપ્યો છે, બહુ મજા આવી.
બહુ મજા આવે, એન્જોય, bapa sitaram.
એન્જોય. bapa sitaram, bapa sitaram.
તો આ બાજુ એક મોટો જબર તવો છે, જોઈ શકો છો. અને અહીંયા પણ રોટલીનું જ કામ ચાલુ છે અને એક ભાઈ સામે વણતા જાય છે. અને આ તમને મિત્રો દેખાય છે ને, એ કાસું સીધું રાખવા માટેનું છે. તો આ છે કોઠાર રૂમ. તો અહીંયા જેટલું પણ કાસું સીધું હોય, તેલ છે, અનાજ છે, એ બધું અહીંયા રાખવામાં આવે છે.
કેમ લાગે? ઈ નો હાલે, હેઠળ તો બધું ધરી નાખે.
તો આ છે કોઠાર રૂમ સંપૂર્ણ. આ બધી વસ્તુ રાખવામાં આવે છે. આ બધા તેલના ડબ્બા છે, જોઈ શકો છો.
ઓલા તેલના ટાંકા, ઓલા ગાંઠિયાના કોઠાર બધા.
આ તેલના ટાંકા છે, જોઈ શકો છો તમે. અને આ ગાંઠિયાના કોઠાર છે, જેમાં ગાંઠિયા અત્યારે નાખેલા છે. જો આમાં ગાંઠિયા છે, આખા સ્ટોક કરેલો છે કાલના માટે, જોઈ શકો છો. તો આ બધા ગાંઠિયાના એમ કહેવાય કે આ કોઠાર છે, આમાં બધા ગાંઠિયા છે એકો એક જગ્યાએ. તો આ રીતનો છે કોઠાર રૂમ. અને અહીંયા દાદાની ખૂબ સરસ સેવા કરી રહ્યા છે. અને આ શું છે કાકા?
આ પાણી, સાધુ માટે પાણી ગરમ કરવા માટે.
આ પાણી ગરમ કરવા માટેનું છે મશીન છે, જોઈ શકો છો. અને આ પણ જુઓ કેટલા ગાંઠિયા છે. આ બધા ગાંઠિયા જ ભર્યા છે. આ કાકાએ ખોલીને દેખાડ્યું કે આ જુઓ કાલનો સ્ટોક છે ગુરુ પૂનમનો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે જેમ કે શાક બકાલું સબ્જી જે શાક બનતું હોય છે એ જગ્યાએ. તો અહીંયા મારી પાછળ તમને મોટા મોટા એમ કહેવાય કે ચોકીઓમાં રીંગણા બટેટા જેવું સુધારવું જોયેલું છે. તો આ જુઓ, આ છે આજનો સ્ટોક અને આ છે સંપૂર્ણ વિભાગ, એમ કહેવાય રસોઈ અહીંયા બને, દાળ છે, શાક છે. તો આ બધા ટોપ ભરેલા છે, જોઈ શકો છો. ત્યારબાદ આ છે સૂલ મોટી જબર, અહીંયાથી સૂલ છે, અહીંયાથી પેટવવામાં આવે ને અહીંયાથી આ ભૂકો છે એ નાખવાનો. એટલે આ અને આ છે દાળના ટોપ. આ દાળના ટોપ છે મિત્રો, કેવડા મોટા છે, જોઈ શકો છો. આ 3 ફૂટ જેટલી હાઈટ હશે. તો આ ખૂબ માત્રા મોટો છે અને નળવાળી સિસ્ટમ છે, નળ ખોલે એટલે ઓલી બાજુ છે ને દાળ નીકળી જાય. તો આ બે દાળના સ્ટોપ છે. અને આ બધો છે શાકનો વિભાગ. અહીંયા બધું શાક બકાલું અહીંયા રાખેલું છે. આ બધા રીંગણા છે, બટેટા છે અને કોથમરી છે. તો હવે આપણે શાક જે બને છે ત્યાં જઈ રહ્યા છીએ.
તો આ મિત્રો છે ને ભાતે બને છે અને શાકે બનાવવામાં અહીંયા આવે છે અને શાકના બધો જે પ્રભુ પ્રસાદ છે ને એ અહીંયાથી દેવામાં આવે છે. તો આવી રીતે ફૂલ જગાવવામાં આવે છે. તો આ ફૂલ જોઈ શકો છો મિત્રો, અહીંયાથી ભૂકો નાખવાનો એટલે આ ફૂલ ઓનલાઈન છે. તો આવી રીતે ફૂલ અહીંયા દેશી આપણે એમ કહેવાય ને ગેસ બેસ નહીં, પણ આ હાઠીઓનો ભૂકો છે, ભૂકાઈથી આ રસોઈ બને છે. તો અહીં ઘણા સ્વયંસેવકો પણ સેવા કરી રહ્યા છે. તો આપણે કાકા જે મળી ગયા છે ને એ ઘણું ખરું હેડલિંગ અહીંયા કરે છે. તો આપણે પૂછીએ કે આ શાક બકાલું અને કાલે કેટલી વ્યવસ્થા છે, કેટલા લોકોની રસોઈ છે. તો કાકા આશરે કેટલાક લોકોની કાલે ગુરુ પૂનમની રસોઈ છે?
કાલે આપણે શું છે, કાલ લાખથી 1.5 લાખ મળે રસોઈનું તૈયાર કમ્પ્લીટ કરેલું, બરોબર છે. અને જે શાક જે અત્યારે રીંગણા તમે ભાળો છો, એ રીંગણા બધા તમામે તમામ બધા રીંગણા લોકો ભેટમાં દઈ ગયા છે.
ભેટમાં દઈ ગયા છે,
હા, 1 રૂપિયાના ખર્ચા વગરના ભેટમાં ટૂંકમાં આપણે આપી ગયા. તમારી વાડી દાખલા કે 5 વીઘાની વાડી હોય તો તમે કેમ આમાં એમ લાગે કે ભાઈ આપણે 10 મણ 20 મણ રીંગણું પેટમાં આવીને દેવું છે. આ રીંગણું બધું અમારે ટૂંકમાં બટાટાથી માંડી રીંગણું બધું ભેટમાં જ છે.
ભેટમાં આવેલું છે. તો આ જોઈ શકો છો મિત્રો, અહીંથી માંડીને તે આ બધો રીંગણાનો અને શાક બકાલાનો સ્ટોક છે એ બધો ભેટમાં આવેલો છે. તો કાલે ગુરુ પૂનમ છે તો 1.5 લાખનું રસોડું છે. તો આજે ઘણી ખરી તો રસોઈ કે સવારે
બનાવવાનું ચાલુ કરવાની. લાડુ ગાંઠિયા એ આપણે બધું તૈયાર થઈ ગયું છે.
એ સ્ટોક આપણે તૈયાર થઈ ગયેલો છે.
હા,
અને ત્યારબાદ આ જે રસોઈ છે એ સવારે વહેલી,
10 વાગે આપણે પહેલાં બાપાનો થાળ ધરાય, ગુરુપૂજન થાય, પછી 10 વાગે હરિનો હાથ પડે, એ ચાલુ થઈ જાય.
હા
એટલે આપણે ટૂંકમાં વહેલા 4 વાગ્યા સુધી જે પબ્લિકો જે યાત્રાળુ આવે એ લોકોને નિરાતે બેસાડી અને પીરસવામાં બેસાડી પીરસવામાં આવે.
રસોઈ પીરસવાનું. અને આ બધું શાક ને એવું છે ગઈ કાલનું, એ રાતે બનશે કે પછી
હા, એ આપણે રાતે ચાલુ થાય તે સવાર સુધી.
એ રાતે ચાલુ સવાર સુધી?
હા,
તો ખૂબ સરસ કાકાએ આપણને માહિતી આપી. તો આ બધું તમામે તમામ આ શાક બકાલું છે એ બધું ભેટમાં આવેલું છે સેંકડોની સંખ્યામાં. સામેથી તમે માંડીને જોઈ શકો, નજર પોગે ત્યાં સુધી રીંગણા બટેટા છે, કેળા છે. તો ખૂબ સરસ. તો બોલીએ બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
દાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતા.
તો આશા કરીશ કે મિત્રો જે બગદાણાનું જે ધમધમતું રસોડું છે એ આજે મેં તમને દેખાડ્યું કેવી રીતે રસોઈ બને છે અને કેટલી સંખ્યામાં એમ કહે સ્ટોક છે શાક બકાલો. તો આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી bapa sitaram, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, હર હર મહાદેવ. આવજો.